શું તમે હજુ સુધી તમારું આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક નથી કર્યું? તો થોડી ઉતાવળ કરો, કારણ કે હવે તમારી પાસે ફક્ત 31 ડિસેમ્બર 2025 સુધીનો જ સમય છે. જો તમે છેલ્લી તારીખ સુધીમાં આમ નહીં કરો તો તમારું પાન કાર્ડ 1 જાન્યુઆરી 2026થી ઇનઓપરેટિવ થઈ જશે. પાન કાર્ડ ઇનઓપરેટિવ થવાનો અર્થ એ છે કે તમે ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરી શકશો નહીં, તમને કોઈ રિફંડ મળશે નહીં, તમને સેલરી ક્રેડિટમાં મુશ્કેલી આવી શકે છે, તમારી એસઆઈપી પણ ફેલ થઈ શકે છે. સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટ ટેક્સીસે આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરવું જરૂરી બનાવ્યું છે. આઈટીઆર ફાઇલ કરવા માટે ખૂબ જરૂરી છે. જે લોકોને 1 ઓક્ટોબર 2025ના રોજ અથવા તે પહેલાં પાન કાર્ડ મળ્યું છે, તેમના માટે આધારને પાન સાથે લિંક કરવાની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર છે. જો તમે 31 ડિસેમ્બર 2025 સુધીમાં તમારું પાન અને આધાર લિંક નહીં કરો તો તમારું ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ અથવા વેરીફાઈ નહીં થાય, તમારું રિફંડ રોકી દેવામાં આવશે, પેન્ડિંગ રિટર્ન પ્રોસેસ થશે નહીં. ઉપરાંત ટીડીએસ, ટીસીએસ વધુ રેટ પર કાપી અથવા કલેક્ટ કરી શકાય છે. જ્યારે તમે પછીથી તમારું પાન લિંક કરશો ત્યારે તમારું પાન સામાન્ય રીતે 30 દિવસની અંદર ફરીથી ચાલુ થઈ જશે.